જળપલ્લવિત વિસ્તાર એટલે કે એવા ક્ષેત્રો જે ઋતુ અનુસાર કાયમી ધોરણે પાણીથી તિરુપ્ત રહેતા પરિસર તંત્રો છે, જે ખારા અને મીઠા પાણીથી બનેલા હોય છે, જેની ઊંડાઈ 6 મીટરથી વધુ નથી હોતી અને વિવિધ પ્રકારના જીવજંતુઓ, પશુ પક્ષી, કીટકો અને વનસ્પતિનું એક ઉત્કૃષ્ટ નિવાસસ્થાન બની રહેલા છે. એવા આ ક્ષેત્રો અનેક દુર્લભ પ્રજાતિઓના જીવનનો આધાર બની રહ્યા છે. આ જળપલ્લવિત ક્ષેત્રો અનેક પ્રકારની દુર્લભ પ્રજાતિઓનો તો આધાર બની જ રહ્યા છે, સાથે સાથે મનુષ્ય અને અન્ય જીવસૃષ્ટિ માટેના પણ રખેવાળ બનીને તેનું સંરક્ષણ અને સંવર્ધન કરવું એક મનુષ્ય તરીકેની આપણી એક પ્રાથમિક ફરજ બની રહી છે. અને તે સંદર્ભમાં માર્ગદર્શન અને માહિતી આપવા માટે અમારા DD Girnar ના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સ અને અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી એ.પી. સિંઘ સર અને તેમની બાજુમાં બિરાજેલ છે ડૉક્ટર જયપાલ સિંઘ સર. તેઓ PCCF વાઇલ્ડ લાઈફ સાથે સંકળાયેલા છે. આ બંને મહાનુભાવોનો અમે સાદર આવકાર કરીએ છીએ આજની વિશેષ ચર્ચામાં. સર, વિષય ખૂબ રસપ્રદ છે અને આપણે વેટલેન્ડ વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છે, જેમને પૃથ્વીના કહેવાય છે કે કિડની અને લંગ્સ તરીકે આપણે ઓળખીએ છીએ, એવા વેટલેન્ડ વિશે એટલે કે જળપલ્લવિત વિસ્તારો વિશે આપણે માહિતી પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. તો સૌથી પહેલાં એ જણાવો કે વેટલેન્ડ એ શું છે? ફેબ્રુઆરીના રોજ વર્લ્ડ વેટલેન્ડ ડે શા માટે સેલિબ્રેટ કર્યો, તેનો ઇતિહાસ શું છે, આ ઉજવણી પાછળની તાત્પર્ય શું છે, તે સંદર્ભમાં માર્ગદર્શક માહિતી આપવી હોય તો સર શું કહેશો?
હા, શ્રોતા મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે 2 દિવસથી જાણીએ છીએ કે આખા રાજ્ય, દેશ અને દુનિયામાં વર્લ્ડ વેટલેન્ડ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. અને આ જે વેટલેન્ડ્સ છે એને વાત કરીએ, હિન્દીમાં કહીએ તો આર્દ્ર ભૂમિ કહેવામાં આવે છે અને Gujarati માં એને જલપ્લાવિત વિસ્તાર જે હોય છે એને વેટલેન્ડ્સ કહીએ છીએ. હવે કુદરતે આપણે અસ્તિત્વ માટે જે પણ બનાવવામાં આવ્યું છે એનું અનેરું મહત્વ હોય છે. આપણે જાણીએ છીએ આપણે પાસે વનો છે, અભયારણ્યો છે, જંગલો છે, નદીઓ છે, નાલા છે, બધું ઉપલબ્ધ છે. જેથી આપણે જે દુનિયામાં 17 જેટલા મેગા બાયોડાયવર્સિટી કન્ટ્રી છે એમાં ભારત એક છે. પણ જે આપણે વેટલેન્ડની વાત કરીએ એને ઉપર જે વિકાસ થયું એને ઉપર ધ્યાન થોડું ઓછું ગયું, જેથી ખ્યાલ આવ્યા કે જે કુદરતની ધરતી ઉપર જેને વેટલેન્ડ બનાવવામાં આવે છે એને કિડની ઓફ the અર્થ તરીકે કહેવામાં આવે છે કે એટલા કેટલા મહત્વના છે. જે રીતે આપણે શરીરની સાફ સફાઈ કરવા માટે કિડની, ગુર્દા અગત્યનું છે, આ જ રીતે પૃથ્વીને પણ સાફ સુફ રાખવા માટે આપણા વેટલેન્ડની સ્થાપના કરવામાં આવેલ છે. તો સૌથી પહેલાં જ્યારે દુનિયાની વેટલેન્ડ ઉપર એક નકારાત્મક પ્રભાવ હતા ત્યારે સૌથી પહેલાં રામસર ઈરાન દેશમાં 2 ફરવરી 1971ના રોજ એક કન્વેન્શન કરવામાં આવ્યા, જેને રામસર કન્વેન્શનથી ઓળખીએ છીએ. ત્યારે નક્કી કરવામાં આવ્યા કે દુનિયામાં જે ઇન્ટરનેશનલ લેવલના જે વેટલેન્ડ્સ છે એના આવતી પેઢી માટે, લોકો માટે, બાયોડાયવર્સિટી માટે, ક્લાઇમેટ ચેન્જ માટે, લોકોની રોજીરોટી માટે, બાયોડાયવર્સિટી કન્ઝર્વેશન માટે એના સંરક્ષણ અને સંવર્ધન જરૂરી છે. જેથી આ 2 ફરવરી ઇન્ટરનેશનલ બાયોડાયવર્સિટી ડે તરીકે ઉજવવામાં આવે છે, જેમાં લોકોને જાગૃત કરવામાં આવે છે કે આ જે વેટલેન્ડ છે એનું શું મહત્વ છે, એને કેમ જાળવી રાખવાની જરૂરત છે અને આપણે આનાથી શું ફાયદાઓ છે. અને દર વર્ષે એની એક થીમ પણ નક્કી કરવામાં આવે છે, જેમાં 2026 માટેની થીમ છે વેટલેન્ડ્સ એન્ડ ટ્રેડિશનલ નોલેજ. જે આપણે જળપ્લાવિત વિસ્તાર છે એમાં આપણે એના સાથે પરંપરાગત જ્ઞાન કઈ જોડેલું છે અને સેલિબ્રેટિંગ કલ્ચરલ હેરિટેજ ઓર આપણે જે નૈસર્ગિક વારસો છે એને કઈ રીતે આપણે સેલિબ્રેટ કરીએ, આ રીત ઉપર આ વર્ષે કામગીરી હાથ ધરવામાં આવી છે.
જી સર, ખૂબ જ મહત્વની માર્ગદર્શક માહિતી આપે આપી. સર, આપની પાસે પણ આવીશ કે ગુજરાત અને ભારતમાં એવા કયા વેટલેન્ડના વિસ્તારો આવેલા છે અને સાથે સાથે એ પણ વાત કરી કે કુદરતી અને કૃત્રિમ જે રામસર સાઇટની પણ છે તો એ કયા કયા આવેલી છે તે વિશે પણ થોડીક વાત કરશો.
આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે 2.25 હેક્ટર કરતાં વધારે વિસ્તાર હોય એની જે માહિતી સ્પેસ એપ્લિકેશન સેન્ટર દ્વારા તૈયાર કરવામાં આવી છે, તો એવા 17,000થી વધુ વેટલેન્ડ ગુજરાતમાં આવેલા છે. અને એ વેટલેન્ડ પૈકી અમુક જે છે નેશનલ ઇમ્પોર્ટન્સના આપણે કહીએ છીએ અને અમુક ઇન્ટરનેશનલ ઇમ્પોર્ટન્સના. તો સાહેબે જે રીતે રામસર કન્વેન્શનની વાત કરી, તો જે ભારત વર્ષમાં પણ જે જેટલા સારા એવા વેટલેન્ડ છે કન્ઝર્વેશનની દૃષ્ટિએ, તો એ માટે એક રામસર સેક્રેટેરિએટ છે ઈરાનમાં, એમાં એક પ્રપોઝલ આપણે કરીએ છીએ અને એ પ્રપોઝલનું આખું આકલન, એક બહુ સઘન આકલન એ લોકો કરે છે અને પછી એને વેટલેન્ડ ઓફ ઇન્ટરનેશનલ ઇમ્પોર્ટન્સ તરીકે જાહેર કરે છે. તો એવી અત્યારે રાજ્યમાં પહેલાં ચાર હતી અને હવે છારી ઢંઢ નવી જે છે વેટલેન્ડ ઇન્ટરનેશનલ ઇમ્પોર્ટન્સની જાહેર 2-3 દિવસ પહેલાં જ થઈ છે, જે આપણા માટે ગૌરવની વાત છે. એ રીતે પાંચ રામસર સાઇટ છે અને કુલ જે 17,000 જેટલી આપણી પાસે વેટલેન્ડ નાની મોટી ને વિવિધતા ધરાવતી જુદા જુદા વિસ્તારોમાં એવી વેટલેન્ડ આવેલી છે.
જી સર, ખૂબ જ સરસ માહિતી આપે આપી. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારી સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થઈ રહ્યા છે તેની ઉપર આપ અમને ફોન કોલ્સ કરી શકો છો. આવો વધુ ચર્ચાનો દોર આગળ વધારીએ. સર, આપને પણ એક પ્રશ્ન એ થાય કે વેટલેન્ડમાં જે પક્ષીઓ અને પ્રાણીઓ જોવા મળે છે તે કયા કયા હોઈ શકે, અને એવું પણ કહેવામાં આવે છે કે યાયાવર પક્ષીઓનું તે નિવાસસ્થાન કહેવામાં આવે છે, તો તે શા માટે કહેવામાં આવે છે અને ભૂમિકા કેવા પ્રકારની હોય છે?
બરાબર છે, એને પણ આપણે વાત કરીએ, પણ સૌથી પહેલાં એ વાત કરીએ કે દુનિયાના 6% વિસ્તાર વેટલેન્ડથી આવરી લેવામાં આવેલ છે.
જી.
એમાં અંદાજે 2500 ઉપરાંત રામસર સાઇટ અત્યાર સુધીમાં ડિક્લેર થઈ ગયા છે, જે 172 દેશોમાં છે. અને અગત્યની વાત એ છે કે એ જે વિકાસ થઈ રહ્યું છે, આ વિકાસના કારણે એને ઉપર જો પ્રતિકૂળ પ્રભાવ પડ્યા છે, એમાં કરીબ 35%, 1970થી અત્યાર સુધી 35% વેટલેન્ડનો વિનાશ થઈ ગયો છે. ઘણી મોટી પ્રોબ્લેમ છે. દેશમાં અગર જોઈએ તો અમારે દેશના અંદર કરીબ કરીબ 5% જેટલું વિસ્તાર છે એ વેટલેન્ડમાં આવરી લીધેલી છે.
હમ
તો અમારા દેશ પણ બહુ સમૃદ્ધ છે અને કરીબ કરીબ આપણા 96 જેટલા રામસર સાઇટ આખા દેશમાં ડિક્લેર થઈ અને બે નવી થઈ, જેમાં ગુજરાતનું એક છે, એક ઉત્તર પ્રદેશનું છે, એ મળીને આખા દેશમાં 98 રામસર સાઇટ ડિક્લેર થઈ ચૂકી છે, જેનો વિસ્તાર અંદાજે 13,600 સ્ક્વેર કિલોમીટર છે.
હમ જી.
પણ ગુજરાત આમાં અગત્યનું છે.
હમ
ગુજરાત કેમ અગત્યનું છે કે દેશના કુલ વિસ્તારના 22% જે વેટલેન્ડ છે દેશના એ ગુજરાતમાં આવેલી છે. એટલે કે ગુજરાતમાં ઇનલેન્ડ વેટલેન્ડ, જે તમે વાત કરી મીઠા પાણીની વેટલેન્ડ, પછી એસ્ચુરીજ હોય છે અને ખારા પાણી એટલે મેરાઇન એન્ડ કોસ્ટલ વેટલેન્ડ પણ હોય છે.
બરોબર છે.
તો તમારે જે પ્રશ્નો હવે સવાલનો જવાબ આપીએ કે આ જે પક્ષીઓની તમે વાત કરો છો, પણ પક્ષી તો એક બાબત છે, એ સમગ્રપણે બાયોડાયવર્સિટી.
માફ કરશો સર, આપણે અટકવું પડશે. આપણી સાથે કોલર મિત્ર જોડાયેલા છે, તેમનો પ્રશ્ન સાંભળીએ.
ઓકે,
આપણી સાથે મહેશભાઈ પંચાલ જોડાયેલા છે, આવો તેમનો પ્રશ્ન સાંભળીએ. જી મહેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
ચોક્કસ. તો
જી
અભિનંદન ગિરનારને પણ. જય પક્ષી, જય પક્ષી.
જી, ખૂબ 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 ધન્યવાદ આપનો. હા, આપનો પ્રશ્ન જણાવશો.
મારો એવો પ્રશ્ન હતો ને સાહેબશ્રીને કે આજે પક્ષીઓની ગણતરી કઈ રીતે થતી હોય છે અને પક્ષીઓની ઓળખ એ કઈ રીતે મેળવતા હોય?
હમ જી, ચોક્કસથી આપના પ્રશ્નનો ઉત્તર આપીએ કે સર, તેમનો પ્રશ્ન એમ હતો કે વેટલેન્ડમાં જે યાયાવર પક્ષીઓ છે કે તેમની ગણતરી કેવી રીતે થતી હોય છે, તો તે વિશે પણ તેઓને માહિતી જોઈએ છે, તો તે વિશે જણાવશો.
એમાં જે પક્ષીઓની ગણતરી આપણે કરીએ છીએ એ પ્રત્યક્ષ જોઈને ગણતરી કરીએ છીએ અને એના માટે જે દૂરબીન અને એવા યંત્રો હોય છે એનો ઉપયોગ આપણે લઈએ છીએ. અને પક્ષીઓની જાતિ આપે જે પૂછી કે કેવી રીતે આપણે ઓળખી શકીએ, તો એના માટે જે પક્ષીવિદ હોય છે અને આપણે ગુજરાતમાં તો ઘણા એ બર્ડર કોમ્યુનિટી છે, એના માટે ઘણું બધું સાહિત્ય પણ છે. તો એ સાહિત્યમાંથી જોઈને અને જે બર્ડર કોમ્યુનિટી અને જે વિશેષજ્ઞો છે જે પક્ષીઓની ઓળખ કરવામાં ખૂબ જાણીતા છે એ લોકો પછી પક્ષીઓની ઓળખ કરીને કહે કે ભાઈ આ પેલો પક્ષી છે અથવા આ પેલો પક્ષી નથી, તો એ રીતે આપણે પક્ષીઓની જાતિ નક્કી કરીએ. અને ગણતરી તો પ્રત્યક્ષ જોઈને જેને એને સેમ્પલ કરી કે એક વિસ્તારમાં માનો કે નળાબેટમાં 5 લાખ જે ફ્લેમિંગો હોય તો એમાં જે ટોટલ વિસ્તાર છે એના સેમ્પલ કરી દઈએ અને પછી ટોટલ વિસ્તારને એની સાથે ગુણાંક કરી અને અંદાજિત સંખ્યા એનાથી મેળવીએ છીએ. અને જે અમુક પક્ષી બહુ જ ઓછા હોય છે તો એને તો પ્રત્યક્ષ 1 2 3 કરીને કાઉન્ટ કરીએ છીએ.
જી સર, ચોક્કસથી તેમના પ્રશ્નનો ઉત્તર તેમને મળી રહ્યો હશે. સર, આપણે આ કોલર મિત્રના પ્રશ્નના પહેલાં યાયાવર પક્ષીઓ વિશે વાત કરતા હતા, તો તે વિશે વધુ વિસ્તારપૂર્વક વાત કરશો.
હા, તો એ આપણે વાત કરતા હતા કે ગુજરાતની વિશિષ્ટ સ્થાન છે, આમાં દરેક પ્રકારના વેટલેન્ડ્સ આવેલા છે અને 2.25 હેક્ટરથી વધારે 17,613 વેટલેન્ડ આવેલા છે અને એના કરીબ 35,000 સ્ક્વેર કિલોમીટરનો વિસ્તાર છે.
બરાબર.
એટલે આખા દેશમાં ગુજરાત પ્રથમ સ્તરે આવેલું છે વેટલેન્ડ કન્ઝર્વેશનમાં.
જી.
પણ આપણે પાસે અત્યાર સુધીમાં 4 રામસર સાઇટ હતા, જેમાં તમારે નાલ સરોવર છે, થોલ છે, ખીજડીયા છે અને બઢવાના છે.
હમ હમ હમ
અને ગયા જ દિવસે આપણી પાંચમી રામસર સાઇટ છારી દંડ જે કચ્છમાં આવેલી છે એ પણ ડિક્લેર થયા, એટલે હવે 5 થઈ ગઈ.
હમ
હવે પક્ષીઓની વાત કરીએ તો હું વાત કરતા હતા કે આપણે મોટા ભાગે આ જે વેટલેન્ડ છે એમાં પક્ષીઓ જોવા જતા હોઈએ છીએ. પક્ષીઓ ઉપર નિર્ભર કરે છે કે વેટલેન્ડનું કેટલા લોકો જોવા આવે છે.
હમ
ધારો કે નાલ સરોવર છે, કેટલા લોકો જાય.
હમ હમ
તો આ જે ગુજરાતના અંદર આપણે જાણીએ છીએ જે વેટલેન્ડ છે એ બહુ પ્રોડક્ટિવ ઇકોસિસ્ટમ કહેવામાં આવે છે. તો જેટલા પંખીઓ આવે એના માટે ખોરાક જોઈએ કે નહીં, તો એના ભરપૂર ખોરાક મળતી હોય છે. તો બે પ્રકારના પક્ષીઓ, એક તો રેઝિડેન્ટ જો અહીંયાના હોય અને યાયાવર જેને કહેવાય આપણે માઇગ્રેટરી બર્ડ્સ, એ ઠંડા દેશોથી દૂર દૂરથી અહીંયા આવે છે અને લાખોની સંખ્યામાં આવે છે. અને આ જે ગુજરાત છે એ સેન્ટ્રલ એશિયન ફ્લાયવે જો જાય છે એ રાસ્તા પડે છે અને રાસ્તા પડવાથી અને અહીંયાના લોકો એને સંરક્ષણ આપતા હોય, પૂરા ફૂડ મટીરિયલ હોય, એને બ્રીડિંગ માટેનું સ્થળ મળતું હોય અને લોકો વધારે હેરાન નહીં કરતા હોય, કે મોટી સંખ્યામાં અમારે તમામ જેટલા વેટલેન્ડ છે એમાં આ પંખીઓ આવતા હોય છે.
બરાબર.
તો એ બહુ મોટી વાત છે ગુજરાત માટે અને ગુજરાતના માટે જાણીતા પણ છે. તમે જાણો છો કે કચ્છમાં ફ્લેમિંગો સિટી વર્લ્ડ ફેમસ છે. આમાં 3 લાખથી 5 લાખ સુધીના ફ્લેમિંગો આવે છે અને ફ્લેમિંગો ત્યાં નેસ્ટિંગ કરે છે અને બચ્ચાઓ ઉછેરે છે, પછી પરત જાય છે. તો આ ગુજરાત એક એમના માટેનું સો આશ્રય સ્થાન છે અને એના પ્રોટેક્શન માટે છે અને ફૂડ મટીરિયલ ઉપલબ્ધ છે અને એના માટે જે સિઝન જોઈએ બ્રીડિંગ માટે એ પણ અનુકૂળ છે, જેથી મોટી સંખ્યામાં મોર દેન 300 સ્પીસીઝ બર્ડ્સની સ્પીસીઝ અહીંયા ગુજરાતમાં જોવા મળે છે.
જી સર, ખૂબ જ મહત્ત્વની માહિતી આપે આપી. જયપાલ સર, એક પ્રશ્ન એ પણ થાય કે આજે રામસર સાઇટની વાત કરી, પરંતુ આ રામસર સાઇટ કેવી રીતે નક્કી થતી હોય છે, કે સામાન્ય ભાષામાં દર્શક મિત્રોને સમજાવવું હોય તો કેવી રીતે સમજાવશો?
જે આપણે જોઈએ કે જે રામસર સાઇટ નક્કી કરવા માટેની એક પદ્ધતિ નક્કી થયેલી છે, એમાં ઘણા બધા પેરામીટર્સ છે, જે પેરામીટર્સ ઉપર આપણે એક માહિતી રામસર જે સેક્રેટેરિએટ છે, સચિવાલયનું ઈરાનમાં, એમને આપીએ છીએ. અને એમાં ઘણા બધા પેરામીટર કે ઇકોલોજી કેવી છે, પક્ષીઓ કયા આવે છે, એને સંરક્ષણ માટે કે સરકાર અથવા કોમ્યુનિટી કેવી પગલાં લે છે, પછી કોમ્યુનિટીનું પાર્ટિસિપેશન કેવું છે, તો એ ઘણી બધી એમાં માહિતી છે, ઘણા બધા પેરામીટર છે. તો એ પેરામીટરના રીતે એક આપણે ડોકેટ કહીએ કે પ્રપોઝલ જે મૂકીએ તો એમાં એક ડોકેટના સ્વરૂપમાં આખું પ્રપોઝલ મૂકીએ છીએ અને પ્રપોઝલ ઉપર પછી એ લોકો બહુ સઘન આકલન કરતા હોય છે. એ જાતે પણ કદાચ કોઈ વિશેષજ્ઞને મોકલીને કરે, પછી જે છે થર્ડ પાર્ટી પાસે પણ માહિતી મેળવે છે અને બીજા વિશેષજ્ઞો પાસેથી, સ્ટેક હોલ્ડર પાસેથી, અને પછી જે નક્કી થાય છે કે ભાઈ આ ખરેખર ખૂબ મહત્ત્વનું એ ઇન્ટરનેશનલ ઇમ્પોર્ટન્સ આપવા જેવું જે છે વેટલેન્ડ છે કે કેમ, તો એ રીતે પછી આખું આકલન કરી અને પછી એ નક્કી કરે છે કે આ જે છે રામસર સાઇટ તરીકે એકદમ મીન્સ એલિજિબલ છે, અને ત્યારે પછી એને ઇન્ટરનેશનલ ઇમ્પોર્ટન્સના રામસર સાઇટ અથવા વેટલેન્ડ તરીકે જાહેર કરતા હોય છે.
જી સર, ખૂબ સરસ માહિતી આપી. દર્શક મિત્રો, ફરીથી આપને એક વખત જણાવી દે કે અમારી સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થઈ રહ્યા છે તેની ઉપર આપને ફોન કોલ કરી શકો છો. આવો વધુ ચર્ચાનો દોર આગળ વધારીએ.
સિંઘ સર, એક પ્રશ્ન એ પણ થાય કે વેટલેન્ડની સાથે મત્સ્ય ઉદ્યોગ છે, કૃષિ ઉદ્યોગ છે, પર્યટન ઉદ્યોગ પણ સંકળાયેલો હોય છે અને એક ત્યાં વેટલેન્ડ વિસ્તારની આસપાસ રહેતા લોકો માટે પણ એ જીવાદોરી સાબિત થતો હોય છે, તો તે કેવી રીતે થતો હોય છે, તો એક નિષ્ણાત તરીકે આપનું શું મંતવ્ય છે?
એ બહુ અગત્યનું પ્રશ્ન છે તમારું.
જી.
જે ચેલેન્જ છે, જે પડકાર છે, આ બધા પડકાર છે. અમે સરકારી અધિકારીઓ છીએ તો આપણે કહીએ છીએ કે ભાઈ, અહીંયા પાણી ભરાયેલું છે, અહીંયા પંખીઓ આવે છે, એટલે તમારે કાંઈને અડવાનું નહીં, અમારે રૂલ્સ રેગ્યુલેશન્સ. પણ જેમ વાત કરી કે એ પરંપરાગત છે, ટ્રેડિશનલ, કેટલા હજારો વર્ષોથી આ જે વેટલેન્ડ છે એના ત્યાંની કમ્યુનિટી નભે છે, એની જીવાદોરી સમાન છે.
હમ
તો એની જીવાદોરી પર તરાપ નહીં આવવું જોઈએ.
જી.
ધારો કે તમે વાત કરી કે કોઈ આવે માછીમારી, તેને પર રોજીરોટી મળે છે.
હમ
ખેતીમાં ઇરિગેશન કરવું હોય તો પાણી પણ કાઢવું પડે. અમુક પહેલાં તો લોકો અહીંયા આવીને શિકાર પણ કરતા હતા, શિકાર એને તો પ્રતિબંધ મૂક્યો તો બરોબર જ છે, એઝ પર કાયદા પ્રમાણે મૂકવું પડે.
બરાબર.
તો આ તમામ બાબતોમાં ઘર્ષણ ઊભું થાય કે સરકાર કહે છે એને સંરક્ષિત કરીએ અને લોકોની ભાગીદારી આમાં નહીં થાય તો એ ઘર્ષણ ઊભું થાય. તો એ ખરેખર આમાં શું છે કે આમાં આ રીતે આપણે કામ કરવું પડે કે લોકો સાથે, લોકોની સહભાગિતા સાથે વેટલેન્ડ હોય, વનો હોય, વન્ય પ્રાણીઓ હોય, એના સાથે એનું સંરક્ષણ કરવાની જરૂરત પડે છે. તો ધારો કે આપણે કહીએ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, તો આ વેટલેન્ડનું પણ વિકાસ થાય અને લોકોનું વિકાસ પણ અટકે નહીં.
જી.
અને પાણી એ ઇરિગેશન માટે જોઈએ તો એની પણ સુવિધા હોવી જોઈએ. માછીમારી હોય તો માછીમારીની અમુક લિમિટમાં હોય, એવું નહીં કે પંખીઓ આવે પછી માછી મળે જ નહીં તો પંખીઓ નહીં આવે.
હમ
તો લોકોને માછીમારી પણ મળવું જોઈએ. લોકોની હવા ઉજાસ છે, ત્યાં રમવા જાય, ફરવા જાય. પહેલાં તો જમાનામાં લોકો આપણે ત્યાં થોડી ગામડામાં સ્વિમિંગ પુલ હોય, તળાવ હોય, ત્યાં આપણે સ્વિમિંગ પણ કરે, બધું કરે, ઢોર પણ જાય, લોકો કપડાં ધોવા પણ જાય.
હમ
એટલે મલ્ટિપલ યુઝના એ વેટલેન્ડ હતા. પણ આજે પણ આ રીતે લોકોને ઉપયોગ કરીને એનો વિકાસ કરવાની જરૂરિયાત છે. પણ મુશ્કેલી શું થઈ છે અને પડકાર બીજા શું છે કે લોકોને એને વધારે દોહન કર્યું છે, પોલ્યુશન એટલા કરી દીધું.
હમ
અમુક તો વેટલેન્ડ આર ડેડ વેટલેન્ડ્સ, તમે ત્યાંથી નીકળી શકો નહીં. પહેલાં લોકો હરવા ફરવા જતા, ચલો મસ્તી કરીને આવીએ, તળાવના કિનારે જઈએ, ઝીલના કિનારે જઈએ, હા સરસ મજાની વનસ્પતિઓ જોઈએ, પ્રાણીઓ જોઈએ, પંખીઓ જોઈએ અને ઠંડી ઠંડી હવા હોય તો મજા આવી જાય. પણ આજે અમુક વેટલેન્ડ કેવા છે, તમે નીકળી શકો એટલી બદબૂ મારે છે, એટલા પોલ્યુશન છે કે એ વેટલેન્ડ ડેડ થઈ ગયા છે. કેટલા તમે જોયા હશે કે આખાના આખા તલાવ, ઝીલ જલકુંભીથી ભરાયેલા છે.
હમ
જે આક્રમક પ્રજાતિઓ છે ને, જે બહારથી આવેલી છે, આમાં છવાઈ ગઈ છે, તો એમાં વેટલેન્ડ જેવું કંઈ રહ્યું નથી. તો આ એક પડકાર છે કે એને કઈ રીતે સ્વચ્છ રાખવા, સ્વસ્થ રાખવા, એનું સંચાલન કરીએ અને લોકોની જે રોજીરોટી છે અને ટ્રેડિશનલ સાંસ્કૃતિક વારસો છે એને જાળવીને પણ રાખવાની જરૂરિયાત છે. જેથી સરકાર અને લોકો ભેગા મળીને તમામ વેટલેન્ડ જલપ્લાવિત વિસ્તારનું સંચાલન કરે, માર્ગદર્શન કરે, પ્રબંધન કરે, તો જ આવતી પેઢી માટે આપણે આ આપી શકીએ.
જી સર, ખૂબ મહત્ત્વની વાત કરી અને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. સર, આપની પાસે પણ આવીશ કે જ્યારે વેટલેન્ડના સંરક્ષણ માટે સરકારશ્રી દ્વારા પણ વિશેષ પગલાં અત્યારે હાલમાં લેવાઈ રહ્યા છે, તો સર, તે પ્રશ્નના સંદર્ભમાં આપ શું કહેશો?
મેંગ્રુવ વગેરે
કે જે વેટલેન્ડ જેમ સાહેબે વાત કરી કે ખૂબ મહત્ત્વના એક પરિવસન તંત્ર છે અને એક સેલ્ફ સફિશિયન્ટ તંત્ર છે. એમાં જોઈએ તો આપણે પ્રોડક્શનથી લઈને કન્ઝમ્પશન સુધીનું આખું જે તંત્ર છે એ વેટલેન્ડમાં જ વરાયેલો હોય છે, કે એમાં પ્રોડ્યુસર પ્લાન્ટ્સ પણ હોય, એલ્ગી પણ હોય, પછી માછલીઓ હોય, પછી પક્ષીઓ હોય. એ રીતનું એક સેલ્ફ સફિશિયન્ટ તંત્ર જે છે એ રીતના એક ઊભા થયેલા છે. અને એના સંરક્ષણ માટે અને એના કન્ઝર્વેશન માટે જેમ સાહેબે વાત કરી, ઘણા બધી ચુનૌતીઓ પણ છે, પણ જે આપણે એમાં કામગીરી કરીએ છીએ કે જે ઘણા મોસ્ટલી જે વેટલેન્ડ આપણે નક્કી કરેલા છે, જે આઈડેન્ટિફાઈ થયેલા છે, એમાં સંરક્ષણ માટેના પગલાં લઈએ છીએ. એમાં પ્રદૂષણના કોઈ પાણી કે એ નહીં જાય એના માટે પગલાં લઈએ છીએ. લોકલ કોમ્યુનિટી જે છે, કારણ કે એ એના દરરોજ એની સાથે સંકળાયેલા છે, તો એને સહકારથી કેવી રીતે એને જાગૃત કરીને લોકલ કોમ્યુનિટીનો સહકાર મેળવીએ અને વેટલેન્ડ જે પરિસ્થિતિમાં છે એના કરતાં સારી પરિસ્થિતિમાં એ જળવાઈ રહે તે માટેના આપણે પ્રયત્નો કરીએ છીએ. તે સિવાય આપણે જે કહીએ કે તટીય વિસ્તાર છે એ પણ મોટો વેટલેન્ડ વિસ્તાર છે અને જેમાં ખાડીઓ આવેલી છે, તો એમાં મેંગ્રુવના જે રોપા હોય છે, છોડ હોય છે, એનું પણ એટલું જ સારું એવું મહત્ત્વ છે. અને એ પણ એક આવું તંત્ર છે કે માછલીઓ હોય તો એ મેંગ્રુવના રોપાઓ જે છે, ઝાડો છે, એમાં આવીને પછી એનું પ્રજનન થાય અને પછી પાછી જાય, તો એ એની સાથે જ જોડાયેલા છે કે એને ખોરાક મળી રહે જે પક્ષીઓ આવતા હોય એ તમામને. તો એ રીતે મેંગ્રુવ કન્ઝર્વેશન પણ એનો એક ખૂબ અભિન્ન ભાગ છે. પછી એના પ્રદૂષણના જે કાયદાઓ છે એનો ઉપયોગ પણ કદાચ ક્યારેક ક્યારેક જરૂરી કરવું પડે છે, તો એ રીતે આપણે સંરક્ષણ કરીએ છીએ. અને એના માટે એક જિલ્લા લેવલ ઉપર એક પ્રદૂષણ નિવારણ સમિતિ કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં હોય છે, એ પણ એના ઉપર દેખરેખ રાખતી હોય છે. અને એક વાત મહત્ત્વની છે કે એમાં ખાલી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું જે છે ભાગ નથી કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ બધી વેટલેન્ડ ઉપર ધ્યાન રાખી શકે, પરંતુ જે કોમ્યુનિટી જે છે એનો ખૂબ મહત્ત્વનો ફાળો છે કે ગામનું તળાવ હોય તો તે કે કમ્યુનિટી જ સારી રીતે સાચવી શકે. અને એટલા બધા જે વેટલેન્ડ છે એમાં એક સંકલિત રીતે આપણે સાચવણી કરીએ, આખા તંત્ર, બધા સ્ટેક હોલ્ડર, ગામના લોકો, શહેરના લોકો, એ બધા જે છે એમાં સામેલ થાય તો આપણે એને ખૂબ સારી રીતે સંરક્ષિત રાખી શકીએ.
જી સર, ખૂબ જ સરસ માહિતી આપી. એ.પી. સિંઘ સર, આપની પાસે પણ આવીશ કે જ્યારે વેટલેન્ડ થકી ક્લાઇમેટ ચેન્જ પર પણ શું અસર થતી હોય છે, તો તે વિશે પણ વાત કરશો.
એ તો ક્લાઇમેટ ચેન્જની વાત નહીં કરીએ તો અધૂરા જ રહી જાય મને લાગે. હા, કેમ કે ક્લાઇમેટ ચેન્જ જે એક તો મેં વાત કરી કે આ જે વેટલેન્ડ છે એ ક્લાઇમેટ ચેન્જમાં કાર્બન સિક્વેસ્ટ્રેશન, મોટા ભાગે કાર્બન સિક્વેસ્ટ્રેશન કરે છે. જેમ ડૉક્ટર સાહેબને વાત કરી કે આ એક સેલ્ફ સસ્ટેન્ડ ઇકોસિસ્ટમ છે. એમાં fresh water ecosystem and coastal ecosystem બંને આવી જાય, સમુદ્રના અંદર બહાર આવી જાય અને જુદા જુદા પ્રકારની વનસ્પતિઓ હોય તો એ કાર્બન કા સિક્વેસ્ટ્રેશન કરે છે.
બરાબર. હમ
પછી વોટર પ્યોરિફિકેશનનું કામ એ કરે છે. જેટલું પણ પાણી આવે એને કિડની એટલા માટે કહીએ કે તમામ ગંદુ ગમે તે પ્રકારનું પાણી આવે તો એને અંદર જે જીવજંતુઓ હોય એનો ફિલ્ટર થઈ જાય.
હમ હમ
શું જીવજંતુની ખોરાક હોય, ગમે તે હોય, બધું સેડિમેન્ટેશન થઈ જાય અને એ પ્યોરિફિકેશન થઈ જાય, જેથી ન્યુટ્રિયન્ટ રિસાયકલિંગ થાય, એ બહુ જરૂરી છે. આ જ રીતે ફ્લડ કંટ્રોલ કરે છે અને મોડર્નાઇઝેશન એક્સ્ટ્રીમ હાઇડ્રોલોજીકલ ઇવેન્ટને કરે છે, ગ્રાઉન્ડ વોટર રિચાર્જ કરે છે.
અચ્છા. હમ
તમે ટ્રેડિશનલ નોલેજની વાત કરીએ, ગ્રાઉન્ડ વોટર રિચાર્જ કરે તો આજુબાજુના ગામડાઓની વોટર ટેબલ ઓટોમેટિક ઊંચી થઈ જાય, એને ઇરિગેશન માટે પાણી જોઈએ તો એને પાણી મળી જાય.
પાણીના તળ ઊંચા આવે. હમ
આ જ રીતે શોર લાઇન છે, કોસ્ટલ લાઇન છે, કાર્બન સિક્વેસ્ટ્રેશનની વાત કરી તો આ ક્લાઇમેટ ચેન્જને જો ઇમ્પેક્ટ પડે છે એને કંટ્રોલ કરે છે અને support of livelihood as fisheries, agriculture and eco tourism. હવે આ જે સેન્ટર છે ને, હવે ઇકો ટુરિઝમના મોટા મોટા સેન્ટર બની રહ્યા છે, ચાહે બર્ડ વોચિંગ કરવા આવે યા નેચરલ વાતાવરણમાં રહેવા આવે, તો એ ઇકો ટુરિઝમમાં સેન્ટર બની ગયા છે. તો આ રીતે વન વિભાગ કામગીરી કરી રહ્યા છે અને 5 આપણે રામસર સાઇટ ડેવલપ થઈ ગઈ છે. એક ફ્લેમિંગો સિટી અને મોકર સાગર પોરબંદરમાં ગોસાબારા મોકર સાગર આપણે દરખાસ્ત મૂકેલી છે. નડાબેટ છે, આપણે પાસે ઘણા છે. એના માટે રાજ્ય સરકારે સ્ટેટ વેટલેન્ડ ઓથોરિટીની રચના કરી છે, જે અમારે માનનીય મંત્રીશ્રીની અધ્યક્ષતામાં આ મિટિંગ થાય છે, જેમાં આખા રાજ્યમાં દરેક જિલ્લામાં ગામમાં જે વેટલેન્ડ છે એનું આખું નેટવર્ક ઊભા કરીએ અને લોકોની રોજીરોટી સાથે જોડીએ, જેથી વેટલેન્ડ પણ સચવાય અને લોકોની જે રોજી રોટી છે એ પણ મળે અને પર્યાવરણની પણ શુદ્ધિ થાય.
બરોબર. હમ
એના માટે રાજ્ય સરકાર આ ક્ષેત્રમાં કામ કરી રહી છે. તો આજના આ પ્રોગ્રામ ના ધ્યાને લઈને લોકોમાં, એનજીઓમાં, પર્યાવરણવિદોમાં તમામમાં એક ખાસ જાગૃતિની જરૂરત છે કે અમારા આ વેટલેન્ડ કેટલા અગત્યના છે, અમારા જલપ્લાવિત વિસ્તાર કેટલા અગત્યના છે.
બરોબર.
આજે અમે એન્જોય કરી રહ્યા છીએ, આવતી પેઢી પણ આ રીતે એન્જોય કરે એવી તમામ કાર્યવાહી કરવાની તાતી જરૂરિયાત છે.
જી સર, ખૂબ જ મહત્વની માર્ગદર્શક માહિતી આ બંને મહાનુભાવોએ આપી. આજના વિષયના સંદર્ભમાં બંને મહાનુભાવો પાસેથી ટૂંકમાં સંદેશો જાણવો હોય તો શું કહેશો સર? સિંઘ સર ને જયપાલ સર, આપ પણ શું કહેશો?
તો એ જે વેટલેન્ડની વાત કરીએ તો વેટલેન્ડની જે ઇકોલોજીકલ વેલ્યુ છે, અમુક જે એમાં અધ્યયન થયેલા છે એ પ્રમાણે પ્રતિ હેક્ટર $300થી માંડીને $800 સુધીની છે. જે પ્રતિ હેક્ટર મીન્સ 80,000 રૂપિયા દર વર્ષે, એટલી એની ઇકોલોજીકલ વેલ્યુ છે. તો એને સાચવીએ તો આપણા જી માટે અને ઇકોનોમી માટે, બંને માટે ખૂબ સારું રહેશે.
જી સર. સિંઘ સર, આપ પણ શું કહેશો?
અમારે તો એ કહેવાનું છે કે જે કમ્યુનિટી, જે લોકો આજુબાજુમાં રહે છે એને પાસે જે પણ વેટલેન્ડ છે એને સરસ મજાની સંરક્ષિત કરો, સુંદર કરો, એન્જોય કરો અને એ આવતી પેઢી માટે મળી રહે એવી કાર્યવાહી કરવાની મારી ખાસ લાગણી છે.
આપ બંને મહાનુભાવો DD ગિરનારના સ્ટુડિયોમાં પધાર્યા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you very much.
દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચાને અંતે એટલું જ કહીશું કે મનુષ્ય તરીકે વેટલેન્ડનું સંરક્ષણ અને સંવર્ધન કરવું એ આપણી પ્રાથમિક ફરજ છે. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.